વડગામ તાલુકાના પાલડી ગામની દીકરી સીઆઈએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવી પહોંચતા પરિવારજનો અને ગ્રામજનો દ્વારા હર્ષ ઉલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BG News ગુજરાતી. વડગામ તાલુકાના પાલડી ગામની દીકરી સીઆઈએસએફની તમિલનાડુ ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન આવી પહોંચતા પરિવારજનો અને સમગ્ર ગ્રામજનો દ્વારા પરમાર હસુમતીબેન કાંતિભાઈનું હર્ષ ઉલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં પરમાર હસુમતીબેન કાંતિભાઈ દેશ સેવા કાજે સીઆઈએસએફમાં જોડાયેલ હોય ત્યારે ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન આવી પહોંચતા મોટી ગીડાસણ ગામથી પાલડી ગામ સુધી દેશભક્તિના રંગે રંગાઈને દેશભક્તિના માહોલ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પરમાર હસુમતીબેન દ્વારા સીઆઈએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન પાલડી ગામે પહોંચતા પોતાના પરિવારજનો અને સગા સંબંધીઓ દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. જેમાં હસુમતીબેન પરમાર દ્વારા પોતાના માતા પિતાને નમન કરી આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. પરિવારજનો, સગા સંબંધીઓ અને ગ્રામજનોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. જ્યારે ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી દેશભક્તિના રંગે રંગાઈને પરમાર હસુમતીબેન દ્વારા પોતાના પરિવાર તેમજ ગામનું અને સમાજનું ગૌરવ વધારવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
જય મિત્રો, મારું નામ પરમાર હસુમતીબેન કાંતિભાઈ છે. હું પાલડી ગામની દીકરી છું અને મારે સીઆઈએસએફમાં નોકરી મળી છે. બે હજાર ચોવીસમાં મારે જોઈનિંગ થયું હતું અને ટ્રેનિંગ અગિયાર મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને હું હવે ઘરે ઘરે પાછી આવી છું. અને મારા પપ્પા ખેતી કરે છે અને ગામના ગામની હું પહેલી જ દીકરી છું કે ફૌજમાં ગઈ છું યા સરકારી નોકરી કરું છું.
તમે ભારત દેશની દીકરી શું સંદેશ આપશો?
હું એ જ સંદેશ આપવા માગું છું કે ભારત દેશની દીકરી કોઈ બી સરકારી જોબ યા તો પ્રાઇવેટ જોબ પોતાના પગ પર ઊભી થાય એવું એવો સંદેશ આપવા માગું છું.
ઓકે.